ઝઘડિયા તાલુકા પંચાયતના સભ્યોએ આગામી સામાન્ય સભામાં ગોચર જમીન, ક્વોરીના ખાણોના ધારાધોરણ વગેરે બાબતોના પ્રશ્નો પર ચર્ચા કરવા માટે લેખિત રજૂઆત કરી હતી. તાલુકા પંચાયતના સભ્ય દિલીપ વસાવાએ આગામી સામાન્ય સભામાં આઠ જેટલા પ્રશ્નો પર ચર્ચા કરવા માટે જણાવ્યું. ઝઘડિયા તાલુકા પંચાયતની સાધારણ સભાની બેઠક આગામી 8/7/2024ના રોજ તાલુકા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવી છે. આ સાધારણ સભામાં ઝઘડિયા તાલુકા પંચાયતના સભ્ય દિલીપ વસાવાએ લેખિતમાં આઠ પ્રશ્નો આપી તેને આગામી સાધારણ સભા બેઠકમાં ચર્ચા કરી પ્રશ્નોત્તરી કરવા અને તેનો લેખિતમાં જવાબ આપવા બાબતે રજૂઆત કરી છે. તેમને ચર્ચા માટે 15મા નાણાં પંચના અનુદાનમાંથી તાલુકા પંચાયત માટે 20% રકમ અને જિલ્લા પંચાયત માટે 10% રકમ આપવામાં આવે છે, તે કયા કારણથી કાપવામાં આવે છે અને કયા વપરાય છે? ઝઘડિયા તાલુકાના ગામોમાં ગૌચરની જમીન પર કેટલું દબાણ છે? હાલ ગૌચરની જમીનની શું સ્થિતિ છે? ઝઘડિયા તાલુકામાં આવેલ સંખ્યાબંધ બ્લેક ટ્રેપ ક્વોરીના ખાણો ધારાધોરણ તથા નિયમો વિરુદ્ધ ધમધમે છે, જેમાં માઇનિંગના વોટર લેવલથી વધુ ખોદકામ કરી ભૂગર્ભ જળ અને પર્યાવરણને નુકસાન કરવામાં આવે છે. આવી કેટલી ક્વોરી આવેલ છે? ઝઘડિયા તાલુકામાં નર્મદા નદીમાં અસંખ્ય રેતીની લીઝો આવેલ છે. તે રાત દિવસ રેતીનું ગેરકાયદેસર ધારાધોરણની વિરુદ્ધનું ખનન કરી રેતીની લીઝો ખાલી કરે છે, જેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે. ઝઘડિયા તાલુકામાં લિગ્નાઇટ સિલિકાનું જીએમડીસી માઇનિંગ કરે છે, જે વોટર લેવલથી વધુ ખોદકામ કરી પર્યાવરણને નુકસાન કરે છે તથા માઇનિંગ કર્યા બાદ જમીન લેવલ કરી પરત આપવાની હોય છે, તે આપી છે કે નહીં? ઝઘડિયા તાલુકામાં આવેલ સિલિકા પ્લાન્ટોએ ધારાધોરણ મુજબની પૂર્ણ મંજૂરી લીધેલ છે કે નહીં? ઝઘડિયા તાલુકામાં આવેલ જીઆઈડીસીમાં ઉદ્યોગોએ સીએસઆર ફંડ તાલુકા વિકાસના કામો માટે આપવાના હોય છે. આ સીએસઆર ફંડ કયા વિસ્તારમાં અને કેટલું ફંડ આપેલ છે? ઝઘડિયા તાલુકા પંચાયતની વિવિધ ગ્રાન્ટો જેવી કે નાણાં પંચ, ગુજરાત પેટર્ન, એટીવીટી આયોજન મંડળ, તાલુકા પંચાયત સ્વભંડોળ, રેતી રોયલ્ટી, ડીએમએફ ફંડ, બક્ષીપંચ ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ, સંસદ સભ્યની ગ્રાન્ટ, સીએસઆર ફંડમાંથી ઘણી ગ્રામ પંચાયતોના વિકાસના કામો આપવામાં આવતા નથી, જેનું કારણ શું? શું ત્યાં માણસો નથી રહેતા? તેની માહિતી આપવા બાબતમાં લેખિત ઝઘડિયા તાલુકા પંચાયતમાં રજૂઆત કરી છે અને આગામી 8/7/2024ના રોજ યોજાનાર સામાન્ય સભામાં આ પ્રશ્નોને ચર્ચામાં લઈ તેનો લેખિતમાં જવાબ માંગ્યો છે.